વિભાજન થયું છે અને ચોથા દિવસે પણ વિરોધ યથાવત છે. હવે દિયોદરને નવા જિલ્લાનું વડુ મથક બનાવવા માંગ ઉઠી છે. મુખ્ય મથકની માંગ સાથે આજે દિયોદર બંધનું એલાન. દિયોદરને ઓગડ જિલ્લો આપવાની માંગ. સૂચિત ઓગડ જિલ્લા સંકલન સમિતિની સભા મળશે. રાજકીય નેતા સહિત સાધુ સંતો પણ જોડાશે. મહાસભામાં મોટી સંખ્યામાં લોકો દિયોદર ખાતે પહોંચશે. નવા વર્ષના પહેલા દિવસે જ રાજ્ય સરકારે બનાસકાંઠાના વિભાજન સાથે નવા વાવ થરાદ જિલ્લાની જાહેરાત કરી હતી, જેના ઠીક એક દિવસ બાદ બીજી જાન્યુઆરીથી અલગ અલગ માંગો સાથે અલગ અલગ શહેરોમાં બંધ પાડીને વિરોધ થઈ રહ્યો છે. banaskantha જિલ્લાનું વિભાજન કરતા વિરોધનો વંટોળ વધુ વકરી રહ્યો છે. વેપારીઓ વેપાર ધંધા બંધ રાખી રેલી કાઢી રોષ ઠાલવી રહ્યા છે. શિહોરી અને થરાદ બાદ ધાનેરા બંધ રાખી લોકો ભારે રોષ ઠાલવી રહ્યા છે. ધાનેરા હિતરક્ષક સમિતિ દ્વારા ધાનેરા બંધનું એલાન આપવામાં આવ્યું છે. ધાનેરાના લોકોની માંગ છે કે ધાનેરાને banaskantha જિલ્લામાં જ રાખવામાં આવે. અગાઉ કાંકરેજના શિહોરીમાં પણ લોકોએ બંધ પાડી રોષ ઠાલવ્યો હતો. બજારો સજ્જડ બંધ રાખીને કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં જ રાખવા માંગ કરાઈ. બીજી તરફ થરાના લોકો પણ બંધ પાડીને banaskantha જિલ્લામાં જ રહેવા માંગ કરી રહ્યા છે. તેમાં ધારાસભ્યએ પણ સહમતિ દર્શાવી હતી. એટલું જ નહીં, લોકો તો ત્યાં સુધી કહી રહ્યા છે કે જો અમારી માંગ નહીં સ્વીકારાય તો અમે આનાથી પણ ઉગ્ર આંદોલન કરીશું. સંવાદદાતા કિશોર જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કિશોર, એક જાન્યુઆરીએ રાજ્ય સરકારે જ્યારે એલાન કર્યું કે બનાસકાંઠાના બે ભાગ થશે, ત્યારથી અત્યાર સુધી કયા કયા અપડેટ થયા છે અને હવે કેવા પ્રકારની માંગ થઈ રહી છે?
banaskantha જિલ્લાનું જે વિભાજન કરવામાં આવ્યું અને banaskantha જિલ્લામાંથી થરાદ અને વાવ જિલ્લો અલગ બનાવવાનું જે કેબિનેટમાં મંજૂરી મળી તે બાદ જ વિરોધના વંટોળ શરૂ થયા છે. ખાસ કરીને ધાનેરા તાલુકાના લોકોની માંગ છે કે તેમને થરાદ વાવમાં નહીં પરંતુ બનાસકાંઠામાં રાખવામાં આવે. જ્યારે કાંકરેજ તાલુકાના શિહોરી અને થરાના લોકોની માંગ છે કે તેમને થરાદ વાવ જિલ્લામાં નહીં પરંતુ તેમને બનાસકાંઠામાં રાખવામાં આવે અથવા તો તેમને પાટણ જિલ્લામાં મૂકવામાં આવે. જ્યારે દિયોદરના લોકોની માંગ છે કે દિયોદરને વડુ મથકમાં રાખવામાં આવે અને દિયોદરને ઓગડ જિલ્લો છે તે જાહેર કરવામાં આવે. આમ ત્રણ તાલુકાઓના લોકો દ્વારા વિરોધના વંટોળ ઉઠ્યા છે. ત્રણેય તાલુકાના ધારાસભ્યો પણ લોકોની સાથે છે અને આજે દિયોદર ખાતે જે ઓગડ ઓગડ સમિતિ બનાવવામાં આવી છે તેમના દ્વારા એક મહાસભા યોજાવાની છે. આ મહાસભાની અંદર ભાજપ, કોંગ્રેસના આગેવાનો સહિત સાધુ સંતો પણ હાજર રહે છે અને એકના ટકોરે આ મહાસભાની શરૂઆત થશે અને તેમાં આગળ રણનીતિ શું રાખવી તેને લઈને નિર્ણય પણ લેવામાં આવશે. દીપા.
કિશોર, જે દિયોદરના લોકો છે તેમની શું માંગ છે અને જે સમિતિ અત્યારે કામ કરી રહી છે દિયોદરની માંગને લઈને, ઓગડ જિલ્લાને લઈને, તેને લઈને શું જાણકારી?
ચોક્કસથી દીપા, જ્યારે આ બે વિભાજન કરવાની વાત હતી, આમાં ત્રણ મહિના પહેલા પણ આ સમિતિ દ્વારા દિયોદર ખાતે એક બેઠક રાખવામાં આવી હતી. તેમાં ભાજપ કોંગ્રેસના આગેવાનો સહિત દિયોદર તાલુકાના મોટી સંખ્યામાં લોકો પણ હાજર રહ્યા હતા અને તે વખતે ઓગડ જિલ્લો બનાવવાની માંગ પણ ઉઠી હતી અને તે બાદ ઓગડ જિલ્લો નહીં પરંતુ થરાદ અને વાવ જિલ્લા જિલ્લો બનાવવામાં આવતા ક્યાંક ને ક્યાંક દિયોદરના લોકોમાં રોષનો માહોલ છે. દિયોદરના લોકોની માંગ છે કે જે થરાદ, વાવ, સુઈગામ, કાંકરેજ તે ઉપરાંત લાખણી દિયોદરથી નજીક પડે છે, તે માટે દિયોદરને સેન્ટર બનાવવામાં આવે, પરંતુ દિયોદરને સેન્ટર ના બનાવવામાં આવતા અત્યારે વિરોધના વંટોળ ઉઠ્યા છે અને આજે જે મહાસભા મળવાની છે, આ મહાસભા બાદ આગળ કયા પ્રકારનો વિરોધ કરવો તેને લઈને નિર્ણય કરવામાં આવશે. દિયોદરના લોકો એવું કહે છે કે અમારે થરાદ વાવમાં પણ નથી જવું, અમારે બનાસકાંઠામાં પણ નથી જવું, અમને અલગ જિલ્લો જુએ છે અને વડું મથક અમારે દિયોદર જુએ છે તેવી માંગ સાથે આ બેઠક મળી રહી છે. મહત્વની વાત એ છે કે દિયોદર હજુ સુધી ગ્રામ પંચાયત છે, દિયોદરે નગરપાલિકા પણ નથી મળી, ત્યારે ક્યાંક ને ક્યાંક થરાદ અને વાવના લોકોનું કહેવું છે કે જે થરાદ અને વાવને જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે, થરાદને વડું મથક જ રાખવામાં આવે, દિયોદરને જિલ્લો જાહેર ના કરવામાં આવે તેવું થરાદ અને વાવના લોકોનું કહેવું છે. હવે જોવાનું એ રહેશે કે આ વિરોધનો વંટોળ ક્યાં સુધી યથાવત રહે છે. દીપા.
આભાર કિશોર, જાણકારી આપવા માટે.